ભુજમાંથી એકતાલીસ લાખ રૂપિયાનું કેકોઇન ઝડપાયું, બંને ઇસમો ત્રણ દિવસના રિમાન્ડ પર. કચ્છ જિલ્લામાં માદક પદાર્થના વેચાણની પ્રવૃત્તિ સામે પશ્ચિમ કચ્છ પોલીસે મોટી કાર્યવાહી કરી છે, જેમાં ભુજના કોડકી નજીકથી નશીલા પદાર્થનું વેચાણ કરતા બે શખ્સની ધરપકડ કરી છે. આ બંને ઇસમો પાસેથી એકતાલીસ લાખ રૂપિયાની કિંમતનું કેકોઇન અને અફીણ જપ્ત કરવામાં આવ્યું છે. ભુજના કોડકી રોડ પર આવેલી ઓક્સવુડ સોસાયટીમાંથી એસઓજીએ મયુર રસિકલાલ સોની અને પંજાબના ગુરદેવસિંહ ઉર્ફે મનિંદરસિંહને પકડ્યા છે. આરોપી પાસેથી એકતાલીસ ગ્રામ કેકોઇન અને બે ગ્રામ અફીણ મળી આવ્યું છે. પોલીસે આરોપીઓની કાર, મોબાઈલ ફોન અને રોકડ રકમ સહિત છેતાલીસ લાખ વીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. S O G police inspector K M Gadhvi અને તેમના સ્ટાફને મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપીઓએ કબૂલ્યું કે તેમને આ માદક પદાર્થ પંજાબથી એક અજાણ્યા શખ્સ પાસેથી મળ્યો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ માનકુવા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કચ્છમાં દરિયાઈ માર્ગે અને અન્ય રસ્તે આવતા માદક પદાર્થના વેપલા સામે પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે.
હા, જેમ આપણે જાણીએ છીએ કે કચ્છ જિલ્લો એ આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતો જિલ્લો છે અને અ, દેશની રાષ્ટ્ર રાષ્ટ્રની એકતા અને અખંડિતતાને અ, નુકસાન કરવા માટેના અનેકવાર પ્રયાસો થતા રહે છે. એટલે આ બાબતે ખાસ અ, અમારા જે રેન્જ આઈજી છે જે ચિરાગ કોરડિયા સર અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા અવારનવાર એલસીબી, એસઓજી અને લોકલ પોલીસ, સ્થાનિક પોલીસને સૂચનાઓ આપવામાં આવતી રહે છે. અને એ બાબતે ખાસ કરીને જે યુવાધનને બરબાદ કરે તેવી પ્રવૃત્તિઓ અ, ધ્યાને આવે છે, એટલે એના માટે અ, નશાકારક જે વસ્તુઓ છે, એનડીપીએસ ડ્રગ્સ, એના માટે ખાસ વોચ રાખવાની અને મળી આવે તો કાયદેસર કાર્યવાહીની સૂચના આપવામાં આવેલ હતી. એ આધારે એસઓ એસઓજીને બાતમી મળેલ હતી અને બાતમી આધારે એ લોકોએ કોડકી રોડ પર ઓક્સફોર્ડ સોસાયટીમાં એક આઈ ટ્વેન્ટી ગાડીમાં એકતાલીસ ગ્રામ કોકેન અને બે ગ્રામ અફીણનો મુદ્દામાલ પકડેલો છે, જેમાં બે ઈસમોને એ મુદ્દામાલ સાથે પકડવામાં આવેલા છે. એ મયુર રસિકલાલ સોની કરીને છે, એ ત્યાં ઓક્સફોર્ડ સોસાયટીનો જ રહેવાસી છે અને બીજો છે ગુરુદેવી સિંહ ઉર્ફે અ, મનિંદર સિંહ સતનામસિંહ કારુ, એ પંજાબનો રહેવાસી છે. એ બંને ઈસમોને આ મુદ્દામાલ સાથે, ગાડી અને રોકડા રૂપિયા અને કુલ છેતાલીસ લાખ જેટલા મુદ્દામાલ સાથે પકડવામાં આવેલ છે. હા, એ લોકો આ બંને જણા આ કોકેનનો જથ્થો એક અઠવાડિયા પહેલા, એક સપ્તાહ પહેલા પંજાબથી લાવેલા હતા. એ લોકો જાતે ગયા હતા પંજાબ લેવા માટે. કોની પાસેથી લીધેલો એ અ, હવે એમની પાસેથી પૂછપરછ ડિટેલમાં કરવામાં આવશે અને એ પણ શોધી કાઢવામાં આવશે.
આ બંને ઇસમો વિરુદ્ધ ગુનો માનકુવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. એની તપાસ ચાલુ છે અને આજરોજ નામદાર કોર્ટમાં એ લોકોને પ્રોડ્યુસ કરીને એ લોકોના રિમાન્ડ માંગવાની પ્રોસિજર કરવામાં આવેલી છે. હા, એ પણ હજી એ લોકો પાસેથી પૂછપરછ કરવાથી એ જાણવા મળશે કે અહીંયા કોને વેચવાનું હતું, કારણ કે અઠવાડિયા પહેલા એ લોકો આ એકતાલીસ ગ્રામ જે જથ્થો લાવેલા એમાંથી સ્થાન પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળ્યું છે કે આમાંથી હજી સુધી કંઈ વપરાયો નથી. એટલે કોને આપવાનો હતો, કદાચ ડિલિવરી લેવા કોઈ ના આવ્યું હોય અથવા તો શું છે એકચ્યુઅલ જે ઇન્ફોર્મેશન છે હવે રિમાન્ડ દરમિયાનની પૂછપરછમાં જાણવા મળશે. આ ગુરુ ગુરુદેવી સિંહ ઉર્ફે જે મનિંદર સિંહ છે એ છેલ્લા દસ વર્ષથી અહીંયા રહે છે અને એરપોર્ટ રોડ પર અને મિર્ઝાપુર રોડ પર શાન એ પંજાબ નામની હોટલ ચલાવે છે. અને આ જે મયુર સોની છે એ એની સાથે એનો માણસ છે, એટલે બધા કામો એના કરતો હોય છે. એટલે જે આ બંને જે હોટલના ચલાવનાર આ જે ઈસમ છે, એટલે એસપી સાહેબની બહુ તાકીદની સૂચના છે કે આ પ્રમાણેની પ્રવૃત્તિ કરવામાં એ સંડોવાયેલો હોય એની હોટલનું લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી પણ કરવામાં આવશે અને સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવશે, એ પ્રમાણેની એસપી સરની સૂચના છે આપવામાં આવેલી છે.